કોંગ્રેસે ગુજરાતમાં દસકા પછી એક બેઠક જીતી અને તેમને આગામી દિવસોમાં આવનારી ચૂંટણીમાં પણ જીત દેખાઈ રહી છે, કારણ કે લોકસભામાં 10 વર્ષ સુધી કોંગ્રેસનું નામો નિશાન નહોતું. અચાનક બાઢ આવી અને મરણ પથારીએ પડેલી કોંગ્રેસ બેઠી થઈ. કોંગ્રેસનું નામો નિશાન મિટાવનાર ભાજપને એવું લાગતું હતું કે હવે કોંગ્રેસ આપણને ક્યાંય નડવાની નથી અને ભાજપે રસ્તે પડેલા કાંટાની જેમ કોંગ્રેસને બાજુમાં ફેંકી દીધી. પણ પવનનો એવો જોખો આવ્યો કે કોંગ્રેસે સીધું જ ભાજપની આંખમાં ધૂળ ઝોંકી અને હવે ભાજપને સામા ઘા મારવાનું શરૂ કર્યું છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. સોશિયલ મીડિયામાં થર્મેક્સ કંપનીના વાયરલ થયેલા વિડીયોએ ગુજરાતના રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે. આખા દેશમાં ગુજરાતનું મોડલ રજૂ કરનાર ગુજરાત સરકારને શરમાવતી આ ઘટના પણ ભરૂચના રાજકારણમાં પણ ગરમાવો આવ્યો. ત્યારે વાયરલ વિડીયો પર કોંગ્રેસ ભાજપના નેતાઓ સામસામે આક્ષેપ પ્રત્યાક્ષેપો કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ આ વિશે ભાજપ પર પ્રહાર કરતા મોટું નિવેદન આપ્યું છે. આવો સાંભળીએ શું કહ્યું છે.
ગઈકાલે ભરૂચના ankleshwar માં એક પ્રાઇવેટ કંપનીની થોડી નજીવી નોકરી, એ બી પ્રાઇવેટ કંપનીમાં, અને એને મેળવવા માટે ગુજરાતી યુવાનોના એટલા બધા ધસારા વચ્ચે ત્યાં ઉપસ્થિતિ થઈ, રેલિંગ તૂટી પડી, અવ્યવસ્થા થઈ. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને વિનંતી કરું છું, મારા ગુજરાતનો યુવાન મહેનતુ, બુદ્ધિમાન છે, ગુજરાતમાં એને નોકરી ના મળે, કઈ પ્રકારનો આપણો વહીવટ છે? એક તરફ યુવાનો જો આટલો સંઘર્ષ પ્રાઇવેટ કંપની માટે જઈને કરવા માંગતા હોય અને બીજી તરફ સરકારી કચેરીઓમાં લાખો નોકરીઓ ખાલી પડી છે, શા માટે આપણે એને ભરતા નથી? આઉટસોર્સિંગ કરાવવાનું એટલે એમાં મલાઈ ખાવા મળે એટલે કાયમી નોકરી નહીં, કોન્ટ્રાક્ટ પદ્ધતિ, આઉટસોર્સિંગ, ફિક્સ પગાર, કરાર આધારિત, શા માટે આ બધું? આખરે મોટા ઉદ્યોગપતિઓના લાભ માટે કે કોઈ આઉટસોર્સિંગ કરનારાના લાભ માટે કાયમી નોકરીઓ જે મહેકમની મંજૂર થયેલી જગ્યાઓ છે, શા માટે ભરાતી નથી? બીજી તરફ મોટા દાવાઓ થાય છે હમણાં જ એક બેન્કિંગ સેક્ટર તરફથી દેશમાં બેરોજગારીનો આંકડો આવ્યો તો આખું ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ તૂટી પડ્યું કે ના, આંકડા ખોટા છે, ના, આંકડા ખોટા છે. હવે આટલા બધા યુવાનો જો એક પ્રાઇવેટ નોકરી માટે ankleshwar માં પહોંચતા હોય અને છતાં સરકાર એમ કહેતી હોય કે ના ના, સબ સલામત છે અને પૂરી નોકરીઓ મળી જાય છે. અરે, વાઇબ્રન્ટમાં કરોડો કરોડો રૂપિયાનું આંધણ થયું. વર્ષો વર્ષોથી જે કિંમતી જમીનો બચાવીને રાખી હતી એ વાઇબ્રન્ટમાં ટોકન ભાવે તમે મોટા ઉદ્યોગપતિઓને પધરાવી અને ગુજરાતની જનતાને એમ કહ્યું હતું કે રોજગાર એટલો ઊભો થઈ જશે કે યુવાન બેરોજગાર નહીં રહે, એટલે અમે આ કરીએ છીએ. કેટલા રૂપિયા ગયા, કેટલી જમીનો ગઈ અને સામે યુવાનને રોજગારી મળી ખરી? વાઇબ્રન્ટમાં મોટા આંકડા દેખાડનારાએ ખરેખર શું કર્યું છે એ જોયું ખરું સરકારે? સરકારે જે આંકડાઓ જાહેર કર્યા હતા બધા વાઇબ્રન્ટના ભેગા કરીએ તો ગુજરાતનો એક પણ યુવાન તો રોજગારી વગરનો ન જ રહે, પણ આજુબાજુના પાડોશી રાજ્યોના બેરોજગાર યુવાનો પણ જો આવી જાય અને એને નોકરી દઈ દઈએ તો પણ નોકરીઓ વધે એવા આંકડાઓ પબ્લિસિટી માટે તમે કર્યા હતા. મહેરબાની કરીને ભારતીય જનતા પાર્ટીની બંને સરકારોને, કેન્દ્ર અને રાજ્યને વિનંતી કરું છું કે તાત્કાલિક ખાલી જગ્યાઓને ભરી દો, આઉટસોર્સિંગ, ફિક્સ પગાર, કરાર આધારિત બંધ કરો, નિયમિત નોકરીઓ આપો અને ગુજરાતના યુવાનને આવી કફોડી સ્થિતિમાં નોકરી લેવા માટે ધક્કા મૂકીને કોઈ જાણે ભીખ મેળવવાની હોય એ રીતેની અપમાનિત થનારી પરિસ્થિતિમાં મારો ગુજરાતનો યુવાન ન મુકાય એ માટે સત્વરે સરકાર પગલાં ભરે એવી અપેક્ષા રાખું છું.
વિકાસની મોટી મોટી વાતો કરતી ગુજરાત સરકાર, હવે તમે જ્યારે પણ ગુજરાતના વિકાસ અને રોજગારીની વાતો કરો તો આ ઘટનાને ભૂલશો નહીં. ખરેખર ગુજરાત સરકારને શરમાવે તેવી આ ઘટના છે. ફક્ત 5 જગ્યાઓ માટે હજારો લોકો પહોંચી જાય છે ભરતી માટે. શું આ છે આપણું ગુજરાતનો વિકાસ મોડલ? ગુજરાતના શિક્ષિત યુવાનોના આ હાલ છે? વિચાર કરો, યુવાનો કેટલી આશાઓ લઈને ઇન્ટરવ્યુ આપવા ગયા હશે. આશા રાખીએ છીએ કે નેતાઓ આ મુદ્દાની સળગતી આગમાં પોતાના સ્વાર્થના રાજકીય રોટલાઓ શેકવાનું બંધ કરી આ રોજગારી ઉપર ધ્યાન આપે. ગુજરાતમાં બેરોજગારીની સમસ્યા પર ધ્યાન આપવાની જરૂર છે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.